Spark Today Newsમાં આપનું સ્વાગત છે. અમદાવાદ પ્લેન ક્રેશમાં વધુ પાર્થિવ દેહ Vadodara ખાતે લાવવામાં આવ્યો છે. માત્ર 1.5 વર્ષની માસૂમ બાળા નો પાર્થિવ દેહ એ તેના નિવાસસ્થાને લાવવામાં આવ્યો છે. ફાતિમા શેઠ, જે 1.5 વર્ષની માસૂમ બાળા છે. જો કે સમગ્ર પરિવારજન, સમાજના લોકો હુબકે ચડ્યા છે, કારણ કે ખૂબ દુઃખભરી આ ઘટના હતી. Vadodara ને આ 27 લોકો જે આ અમદાવાદ પ્લેન ક્રેશમાં મૃત્યુ પામ્યા હતા અને જો કે મોટી સંખ્યામાં જે પરિવારના લોકો છે તે અહીંયા ઉમટી પડ્યા છે, સમાજના લોકો ઉમટી પડ્યા છે, કારણ કે ખૂબ દુઃખભરી આ ઘટના હતી અને જેમાં આ સાદિકાબેન તપેલીવાલા એટલે કે તેની માતા અને જોઈ શકો છો ફાતિમા શેઠવાલાનો પાર્થિવ દેહ Vadodara ખાતે લાવવામાં આવ્યો છે અને ખૂબ મોટી સંખ્યામાં સ્વજનો અહીંયા એકત્ર થયા છે. ફાતિમા શેઠ વાલા 1.5 વર્ષની માસૂમ બાળાનો આ અંતિમ સફર અહીં જોઈ શકો છો. અહીંથી તેને કબ્રસ્તાન તેને બાળાનો મૃતદેહને લઈ જવામાં આવશે, ત્યાં દફન વિધિ કરવામાં આવશે. 1.5 વર્ષની માસૂમ જોઈ શકો છો. આ એ તોસીફ નીચે છે. આ ફાતિમા મોહમ્મદ મિયા શેઠવાલાનો આ પાર્થિવ દેહ હવે કબ્રસ્તાન લઈ જવામાં આવી રહ્યો છે. ખૂબ દુઃખભરી આ ઘટના હતી અને જો કે ખૂબ પરિવારના લોકો આક્રંદ કરી રહ્યા છે અને આ અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં આ 1.5 વર્ષની માસૂમ બાળાએ પોતાનો જીવ ગુમાવ્યો છે. ક્યાં કોઈકને ખબર હતી કે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાતી થશે? ત્યારે આ ફાતિમા શેઠવાલા, આ દીકરી કે જેણે પોતાની જિંદગીની શરૂઆત કરી હતી અને ત્યાં જ તેનું આ નિધન થયું આ દુર્ઘટનામાં. જો કે આ જે પ્રકારે આ ફાતિમા શેઠવાલા જે અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં પોતાનો જીવ ગુમાવે છે, પાર્થિવ દેહને તેના નિવાસસ્થાને લાવવામાં આવ્યો અંતિમ દર્શન બાદ અને હવે આ કબ્રસ્તાન. ફારૂકભાઈ, શું કહેશો?
સમગ્ર દેશને હચમચાવનારી જે ઘટના છે, જે પ્લેન દુર્ઘટના થઈ છે, આજે ફાતેમાનું પાર્થિવ દેહ જે છે, જનાજો કહેવાય, આજે સ્થાનિક જગ્યા પર લઈ આવ્યા છે. આજે Vadodara શહેરમાં ગમગીન છવાઈ છે. સમગ્ર વાડી વિસ્તારમાં હિપકે ચડ્યું છે. આજે દુઃખદ ઘટના બની છે. સમગ્ર વિશ્વને હચમચાવનારી જે ઘટના છે એ બહુ ડેન્જર ઘટના બની છે. આજે ફાતિમાનું જે પાર્થિવ દેહ અહીંયા લાવે છે, એની મમ્મીનું હજુ બાકી છે. તો સમગ્ર વિસ્તારમાં ચર્ચાનો વિષય એ છે કે ભાઈ, એની મમ્મીનું પાર્થિવ દેહ ક્યારે આવશે? આજે સમગ્ર જે વિસ્તાર છે, વાડી વિસ્તાર, હિપકે ચડ્યું છે અને દુઆઓ થઈ રહી છે કે અલ્લાહ એને જન્નત નસીબ કરે અને સમગ્ર વિશ્વમાં આવી કોઈ ઘટના ફરી ના બને એવી દુઆઓ કરાઈ રહી છે.
બિલકુલ, આવી ફરી ઘટના ન સર્જાય તે માટે લોકો પ્રાર્થના કરી રહ્યા છે. તમામ સમાજના આગેવાનો છે, તેમની સાથે પણ વાત કરી. અજીતભાઈ, શું કહેશો? દીકરી 1.5 વર્ષની માત્ર દીકરી હતી, 2.5 વર્ષની દીકરી હતી, જેને જિંદગીની સફર પણ નથી શરૂઆત કરીને આજે એનું મોત થયું.
તો એ દુઃખદની આજે ઘડીમાં એમને તો પહેલાં તો ભગવાન અને અલ્લાહ એમના પરિવારને જે આ સહન કરવાની શક્તિ આપે, સાથે સાથે એમની માનું તો હજી મળ્યું નથી પણ દીકરીનું મળ્યું છે. પણ આપણે એવું સોચી જ નહીં શકતા કે ખુદા હિંમત આપે એમના ફેમિલીને કે આજે એમની ઘડી જે આવી છે, જે હમણાં મુદ્દે DNA ટેસ્ટમાંથી આવ્યા પછી જે લાવવામાં આવ્યો એમના ઘરે, જે કરુણ રુદન એમના ઘરવાળા અને એમના સંબંધીઓ જે આક્રંદ કર્યો છે એ જોવા આપણે બી આપણા આંખોના બી આંસુ આવી ગયા. અને આ નાની દીકરી ફુલકીનો શું વાંક એવો કે આ જે દુનિયા જ્યારે જોઈ ના હોય અને અકસ્માતમાં જે ભોગ બની હોય ત્યારે પણ આ દુઃખદની ઘડીમાં એમના પરિવારજનોને એમને સબર અતા કરે અને અલ્લાહ તાલા એની જન્નત નસીબ કરે નાની ફૂલકીને, એવી અમારી દુઆ.
બિલકુલ, અલ્લાહ તાલાને પ્રાર્થના થઈ રહી છે. સાથે હજુ કે જે માત્ર 1.5થી 2.5 વર્ષની આ દીકરી, જેને હજુ જિંદગીની પણ શરૂઆત નથી કરી અને ત્યારે આ દુર્ઘટનામાં તેનું મૃત્યુ થયું અને પોતાનો જીવ ગુમાવવો પડ્યો, ત્યારે તમામ લોકો પ્રાર્થના કરી રહ્યા છે કે જ્યાં પણ આ દીકરી જાય એ દીકરીને અને સાથે તેના પરિવારને ભગવાન અને અલ્લાહ તાલા તેને સહી સલામત રાખે અને આવી ફરી એક વખત આવી કોઈ ઘટના ન સર્જાય તેવી પણ પ્રાર્થના કરવામાં આવી રહી છે. કેમેરામેન નિહારની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.